હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મોજમાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય રોજે રોજ ને મોજે મોજ મિત્રો. તો આજે છે ને આપણે મસ્ત દુકાનેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજ રવિવાર છે ને, એટલું કામ હતું, એટલો સ્ટોક હતો માલનો, એટલો માલ આવ્યો હતો, કંઈ ટાઈમ જ નહોતો. એટલે બપોરના ટાઈમે અમે છે ને મસ્ત બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે રવિવારના દિવસે આપણે મસ્ત મસ્ત વ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે. તો બધા મિત્રો ખાસ આગળ video જોજો. અને આજે રવિવાર છે ને, આપણે વિવેકભાઈ છે ને મસ્ત ફ્રી થઈ ગયા ને મદદ કરવા આવી ગયા. જો આપણે વિવેકભાઈ, શું છે, મજામાં?
હા, મજામાં.
આપણે vlog તો સ્ટાર્ટ કરી દીધો અને વિવેકભાઈ જો મદદ કરવા આવી ગયા છે. શું છે વિવેકભાઈ?
મજા હો.
હે, આજે રવિવાર છે તો તમારે કામ કરવાનું છે હો બધું.
હા.
અને આપણે લક્ષ્મણભાઈ, જય માતાજી.
જય માતાજી.
લક્ષ્મણ, ઓહો, એકદમ મજામાં. લક્ષ્મણભાઈ જો છોકરાઓ સારો ભાગ લઈ લીધો મસ્તીનો. અને મુકેશભાઈ, શું કરો છો મુકેશભાઈ? હે, એવા ફ્રી થઈ ગયા મોબાઈલ જેવા જેવા. તો આપણે જો આ બધો માલનો હે ને ઝુમખા ટીંગાડી દીધા છે, ફૂલ સ્ટોક કરી દીધો છે. ને વિવેકભાઈ અહીંયા અંદર મસ્તીનું કામ કરે છે, સ્ટોક કરી દીધો છે, કાઉન્ટર સંભાળે છે. અને આ બધું ગોઠવવાનું છે. પેલું ઓલા રવિવારે ગોઠવ્યું હતું વિવેકભાઈ, તો આજ બધી જો જગ્યા થઈ ગઈ છે, એ બધોય માલ ગોઠવવાનો છે. અને આગળ અમે જમાવટ કરશું, મસ્ત vlog બનાવશું. તો ખાસ આગળ video જોજો, જમાવટ વાળો video છે ભાઈ. તો મિત્રો છે ને આપણે આવી ગયા આપણી અગાસી ઉપર, આપણા હોટલના ધાબા ઉપર. અને મસ્ત મસ્ત સાંજના સમયના વ્યૂ છે ને કાંઈક અમારે અહીં અલગ જ હોય. તો આજે તો રવિવાર છે, નીચે ગરમી બહુ હતી એટલે ઉપર આવી ગયા ને મસ્ત વ્યૂ લેવા માટે. અને બધો છે ને સાંજના સમયે મજૂર વર્ગ બધો અમારા ગામમાં આવી જાય. અને બધો જો શાકભાજીને જમાવટ ઓર હોય તો અહીંથી બધા છે ને ત્યાં શાકભાજી લેતા હોય બધા. આવી રીતના આખી જમાવટ હોય અમારે રોડ ઉપરની. આ ગાડી છે એ આપણી હોટલે ચા પીવા આવી હતી. અને આ કયું વાહન છે ને એ ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આ કઈ ગાડી છે. આમાં પૈણા તો ત્રણ છે મિત્રો, પણ કઈ ગાડી છે તમારે બધે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. તો આવી રીતના છે, જો મસ્ત વ્યૂ છે. અને આપણે તમને આગળ વિડીયોમાં કીધું હતું એ પ્રમાણે મસ્ત દાળમાં દાદાની ધજા લહેરાય છે, તો ધજાના આપણે દર્શન કરીએ. મસ્ત વ્યૂ છે બધા જોરદાર, લીલાછમ ઝાડવા અને એ જમાવટ છે આખી. તો મિત્રો છે ને આવું હોય અમારે રોજિંદુ જીવન બધું. તો મસ્ત video આગળ આગળ બનાવીએ, તમારે સપોર્ટ કરવાનો, જોવાનો અને કોમેન્ટ કરવાની. અને જો આવું બધું હાલે. અહીંયા આપણે મઢુલી વિવેકભાઈ જતા હોય ને અગરબત્તી કરવા, એ બજરંગદાસ બાપાની મઢુલી છે ને અમારા દ્વારકા પોરબંદર હાઈવે છે.
તો એનો બધો નજારો છે. અહીંયા બધા જો આવે હોટલ, એ બધા ચા નાસ્તો ને કરતા હોય. એસટી આવી ગઈ છે, એસટી. ઓ ગાય ગા આવી છે એસટી. હા, શાક લે છે અત્યારે. તો મિત્ર છે ને, આપણે ઘણી વાર આપણે બેઠા અહીંયા, મસ્ત મસ્ત હવા લીધી અને હવે આપણે વિવેકભાઈ નીચે કાઉન્ટર સંભાળે ને મદદ કરશું અને પાછા આપણે કાઉન્ટર સંભાળી લેશું. અત્યારે ટ્રાફિકનો ટાઈમ થઈ ગયો, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે હજી તો ઉપરથી નીચે જતા હતા ને તો એક હાવજ જોવા મળ્યો. તમે બતાવું, જોઈ લ્યો કેવો ઊભો છે. મસ્ત સીન છે એનો. જો આને શું કહેવાય, સિંહ, દીપડો, વાઘ, એ મને કોમેન્ટમાં કહેજો કે આને શું કહેવાય, સિંહ કહેવાય, દીપડો કહેવાય, વાઘ કહેવાય. આખું જમાવટ છે. જોઈ લઈએ કેવો ઊભો છે. તો જોઈ લે ને મજા આવે ભાઈ ભાઈ. અને હા જમાવટ છે. હા, અરે લે.
તો આજે તો મસ્ત રવિવાર છે એટલે અમે દુકાન આવી ગયા છે મસ્તી કરવા. તો પપ્પાને બધા બેઠા, તો હું તમને બતાવું. એ ભાઈ બેઠો છે. પપ્પા, હું રોગા બેઠા રોગે કઈ ગીતની કરી ગાવ બે એકાદ બે.
હો. હે?
ગીતની કરી ગાવ.
હા, ગાય. એમાં હું હમણાં આપણે ગાઈ દઈએ, પણ આપણે ગાતા આવડે નહીં એનું કઈ.
ગાતા બધું આવડે, ગાવ તો ખરા. મેં તમને કોઈ દી સાંભળ્યા નથી ગીત ગાતા.
તમને કઈ ગાતા આવડે?
ના આવડે કે તમે ગાઓ એટલે અમે સાંભળીએ હવે.
હે? હું ગાઉં એમ?
હા.
હા.
મેં બધી ગાયું નથી, પણ તમે કહેતા હો તો એક કડી ગાઈ દઉં તમને.
હા, ગાઈ દ્યો, ગાઈ દ્યો.
એમ નહીં, તમારે શું સાંભળવું એ તો કયો મને.
તમને જી મોજ આવે.
તમને જે આવડતું હોય એ ગીત ગાઈ દ્યો.
મને જે આવડતું હોય હે, તો મને તો મસ્તીનું આવડે હો.
હા. હા, તો બોલો બોલો.
તો ગાઈ દઉં.
ગાઈ દ્યો.
મારી સૈયર ને સંગાત તંબુરો લેવો છે.
એમ ના હોય ભજી, એમ ના હોય, ના હોય એમ.
હે? શું ના હોય?
એ ગીતમાં એવું થોડું આવે.
હા, એમ થોડું આવે, એમ ના આવે.
એમ જ આવે ને તંબુરો.
એમ આવે મારી શરીરને સંગત ટેટુડો લેવો આવે.
તો એમ ગાઈ દઉં.
હા, એમ ગાઈ દ્યો.
મારી સૈયર ને સંગાત તંબુરો લેવો છે.
એ તંબુરો ના આવે.
જો ને છોકરી દાંત.
હા.
ભાઈ જો એવું છે, આપણે તો રવિવાર છે એટલે માનસીબેન એવા મોજ મસ્તી કરીએ.
હા,
તો તમારે કોઈ મોજ મસ્તી કરવી હોય ને મિત્રો, તો ટેટુડો લેવા આવી જાજો એમ ને?
તો આપણી દુકાન આવી જાઓ. હા હા. હા.
તો ભલે ભલે, બીજું હું આપણે ટેટુડો ગાઈ નાખશું.
હા હા હા.
નવરાત્રી હમણાં આવે છે ત્યારે આપણે ગાઈ નાખશું.
ઓકે.
આજે તો છે ને મિત્રો, એવું થઈ ગયું છે ને છોકરાઓને ને અમને બધાયને મન કે આજે છે ને કંઈક નવીન કરવું છે, નવીન કરવું છે. પછી વિચાર્યું તો કંઈ કરવાનું કંઈ યાદ આવ્યું નહીં. પછી આપણે તૈયાર મગાવી લીધું છે. તો જો વિવેક ને માનસી હમણાં આવ્યા છે લઈને. કાં વિવેક?
હા હો.
તું ને બેન ગયા હતા ને લેવા?
હા, સામાન લેવા ગયા તો.
એમને વારે વાહ.
હવે ટેણે ટેણે ટેણે.
મંચુરિયન નથી, શાક કાઢ્યું.
હા.
આ સલાડ.
મને પાણી આપી દો.
હું લઈ આવ્યા?
મંચુરિયન શાક ને ઓલું સલાડ ને ભેગું હોય.
હા, મંચુરિયન.
અને આવડી બધી ચમચી.
હા, અને આ શાક કયું છે?
ઓલું શું કહેવાય? અંગારા.
અંગારા, પનીર અંગારા.
આગ લગા દેગા, આગ લગા દેગા, અંગારા હે.
આપણે આપણો ખાધું જીવનમાં ને એવું થાય.
હા, સારું, તો હવે આપણે છે ને જમીએ ત્યાં વળી પાછું બતાવીએ કેવું કણહારનું છે કા.
ગળસી. અણહાર અણહાર જોઈએ.
હે?
અણસાર.
તાર પપ્પા તાર જે આવશે તો વાર લાગશે ને.
અમે જમી જાઉં પછી.
હાલો, તો આપણે છોકરાઓને તો જમવા દઈ દઈએ, પછી હવે આપણું બધું આગળ જોઈએ. હાલો, જો છોકરાઓ તો કેવા છે કે એના હાથે માંડ્યા જ લેવા.
હવે ઠલાવવા માટે કંઈક આપશો અમને?
એમાં ને એમાં રહેવા દે ને, પાછું પેક થઈ જાય ને તો તાર પપ્પા આવે ને તો ઠરી ના જાય. એટલે એમાંથી ને એમાંથી લઈ લે આ ચમચીથી.
અને અંદરથી આવી રીતે કાઢી લેવાનું.
હાલો, બે ભાઈ બેન તો જમવા બેસી ગયા છે. નવીન હોય પછી જમવા બેસતા કાંઈ વાર લાગે?
ના હો, બહાર કોણી રાખવાની.
નહીં. મંચુરિયન.
એમાં ને એમાં પાછું કોથળી પેક કરી દેજે એટલે છે ને ઠરે નહીં હો.
રબડ આપજો, મમ્મી જાય રબડ. મસ્ત પેક કરી દે.
હવે પરોઠા બાએ બનાવ્યા છે.
વાલેવા એ વાહ, પરોઠું નાનું નાનું.
<laughs>
મસ્ત આપો. આ દોરો આમાં કેમ ગયો દોરો આવ્યો?
દૂર નહીં, લોકો તારા
આજે બેનના પગ આગળ આ સાઈડ દોરો છે જો.
કોની ખબર? મીઠું.
હવે એક ભાઈનું બનાવવાનું થઈ ગયું હોય તો સારું ને, કે માનસી અમને જમવાય માંડીએ કા માનસી?
હા, મીઠું તો.
એમ તો
હા, લીંબુ તો નાખી દીધું. હા, લીંબુ છે હજી એમાં. નાખવું પડે તો મીઠું જરાક જલજીરા આપણે નાખતો રેગી કરીને.
જો આરે બધા મિત્રો મંચુરિયન ખાવા.
હમ.
લાવો મને આપણી ઓલી સ્ટીલની.
આપણે ઘરની સ્ટીલની ચમચી ખા ને માનસીને પાછી ગમે બહુ નહીં.
આ બહુ.
હા, તો હાલો, જો છોકરા જમી લે છે.